Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના કરણેટની ઓરસંગ નદીમાં પ્રતિબંધિત વિસ્તારમાં રેતી ખનન કરનારા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવાની જિલ્લા કોંગ્રેસની માંગ કરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના ઓરસંગ પટની સફેદ રેતીની સોનાના ભાવે વેચાય છે અને ઓરસંગ નદીના પટમાં ડભોઈ નગરને પાણી પૂરું પાડતા ફ્રેન્ચ પદ્ધતિના કૂવાની આજુબાજુ એક કિલોમીટરનો વિસ્તાર પ્રતિબંધિત વિસ્તારમાં જાહેર કરવામાં આવેલ છે, જ્યાં અવારનવાર રેતી ખનનની ફરિયાદો ખાન કરવામાં આવેલ છે, પરંતુ ખાન ખનીજ વિભાગ આંખે પાટા બાંધીને વહીવટ કરતા હોવાનું જોવા મળે છે. ડભોઈ તાલુકા ઓરસંગ પટમાં ગત સપ્તાહે ગેરકાયદે ખનન અને રોયલ્ટી વિનાની ટ્રકો ઝડપાઈ હતી, જેને લઈ ખાન ખનીજ વિભાગની સંતાકુકડીની રમતને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઓરસંગ પટમાં ગેરકાયદે રીતે રેતી ખનન કરતા ભૂમાફિયાઓને અને ખાન ખનીજની ગંભીર બેદરકારીને કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે, તેની સામે કાર્યવાહી કરવા આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ રીતનું સામે આવ્યું, જેથી કરીને આપશ્રીને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે વિસ્તારો ત્યાં એવા હતા કે ત્યાંથી રેતી ખનન ના થઈ શકે. ખૂબ ઘણા બાળકો પણ જ્યારે નાહવા જતા હોય એવા બધા કિસ્સામાં ડૂબી જવાના કિસ્સાઓ.